Panchmahal જિલ્લામાં રમઝાન ઈદની ઉજવણી દરમિયાન મુસ્લિમ સમાજે યુસીસી અને વકફ સુધારા બિલ સામે વિરોધ નોંધાવ્યો. શહેરના મુસ્લિમ સિપાહી સમાજે આ કાયદાઓનો સખત વિરોધ કરતા ઈદના તહેવારના દિવસે પણ પોતાની નારાજગી વ્યક્ત કરી. આ પ્રસંગે મુસ્લિમ બિરાદરોએ કાળી પટ્ટી બાંધી ઈદગાહ ખાતે રમઝાન ઈદની નમાઝ અદા કરી, જેના દ્વારા તેઓએ કેન્દ્ર સરકારના આ નિર્ણયો સામે પોતાનો અસંતોષ વ્યક્ત કર્યો.
જે યુસીસી કાયદો બનાવવામાં આવ્યો અને ઉત્તરાખંડની સરકારે આ કાયદાનો અમલ કરાયો, બરાબર, એના ભાગરૂપે ગુજરાત ગવર્મેન્ટ પણ આ કાયદાનો અમલ કરવા માટે એક કમિટી બનાવી છે અને આ કમિટી આખા ગુજરાત રાજ્યમાં ફરી ફરીને અભિપ્રાય લઈ રહી છે. આપણો દેશ એ બિન સાંપ્રદાયિક દેશ છે. આપણું બંધારણ એ બિન સાંપ્રદાયિક બંધારણ છે. હરેક ધર્મના, હરેક સમાજના લોકોને અનુકૂળ આવે એવું બાબા સાહેબ આંબેડકર સાહેબે આ બંધારણ ઘડવા ઘડ્યું છે. પરંતુ જે કેન્દ્ર સરકારે જે આ કાયદો ઘડ્યો અને ગુજરાત સરકાર તેનો અમલ કરવા જઈ રહી છે, ત્યારે અમે શહેરાના સિપાહી સમાજના લોકો આ કાયદાનો સખત વિરોધ કરીએ.